સુરત સ્ટેશનના પ્લેટફોર્મ 2 અને 3માં એમએટીએચ કામના કારણે છેલ્લા 82 દિવસથી બંધ હતા. આ બંને પ્લેટફોર્મ મંગળવારથી ફરી મુસાફરો માટે ખુલશે, જેના કારણે ઉધના સ્ટેશન પર શિફ્ટ કરવામાં આવેલી 115 ટ્રેનો ફરી સુરત ખાતે રોકવાનું શરૂ કરશે. પ્લેટફોર્મ નંબર 2 અને 3 પર કોન્કોર્સનું કામ પૂર્ણ થઈ ગયું છે. પશ્ચિમ રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી વિનીત અભિષેકના જણાવ્યા અનુસાર, સુરત સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 અને 3 પર રીડેવલપમેન્ટ કામગીરીનો બીજો તબક્કો પૂર્ણ થઈ ગયો છે, જેથી ઉધના સ્ટેશન પર અસ્થાયી રૂપે ખસેડવામાં આવેલી ટ્રેનોમાંથી 115 ટ્રેનો 1 એપ્રિલથી ફરી સુરતના પ્લેટફોર્મ નંબર 2 અને 3 પર થોભવાનું શરૂ કરશે. નંદુરબાર, જલગાંવની ટ્રેનો હવે ઉધના રોકાશે. સુરત સ્ટેશન પર કોન્કોર્સ વર્કને કારણે 10 જાન્યુઆરીથી 31મી માર્ચ સુધી પ્લેટફોર્મ 2, 3 બ્લોક કરાયા હતા, જેથી 201 ટ્રેનોના સ્ટોપેજ ઉધના ખસેડવામાં આવ્યા હતા. હવે કોન્કોર્સનું કામ પૂર્ણ થયા પછી 97 એક્સપ્રેસ, સુપરફાસ્ટ અને 18 મેમુ ટ્રેનો ફરી ઉધનાથી સુરત સ્ટેશન પર શિફ્ટ કરવામાં આવશે.